ત્રણ વાર પણ આમાં થઈને અમારે આમ નાખ્યું. મારા ઘરના માણસને ફોન કરીને કીધું કે તમારે બદલાવું, એમને ના પાડી તો અમારે જબરજસ્તી કરીને નાખ્યું. અમને અમારું મીટર પાછું.
કેટલા ઘરોમાં નાખ્યા?
આખી શેરીમાં નાખ્યું અમારી પરાયણે.
શું માંગ છે તમારી? શું માંગ છે?
હે?
શું માંગ છે?
અમારે પાછું જોઈએ, અમારે જૂનું, અમારે નવું નથી જોતું.
Smart meter, smart meter, smart meter, P G V C L, P G V C L, P G V C L. અમને અમારા જૂના મીટર, અમને અમારા જૂના મીટર, અમને અમારા જૂના મીટર, અમને અમારા જૂના meter. Smart meter, smart meter, smart meter, P G V C L, P G V C L, P G V C L.
એક એક જ મિનિટ ઊભા રહો. સ્માર્ટ મીટર એને કેટલો ટાઈમ થયો? એક વર્ષ થયું. આ અમને આ એક મહિનો થયો અમને મીટર બદલે.
એક મહિનો થયો, મીટર નાખી ગયા હતા, બીજું નાખી ગયા.
એક એક મહિનો થયો છે. મીટર અરજી દઈને આવ્યા, એમના ઘરે મીટર નાખ્યા. તારે સ્માર્ટ મીટર એમના ઘરે કેમ નો નાખ્યું? એક વર્ષ આવી ગયું, બીજું મીટર નાખ્યું, ઈ તારે સ્માર્ટ મીટર કેમ નો નાખ્યું?
એ વખતે સ્માર્ટ મીટર અમુક નહોતા એટલે ઇમરજન્સી લાઇટ તો કોઈની બંધ ન રખાય, કોઈ લીકી હોય તો સોલ્વ તો કરવું.
એક આ સાહેબ શું કે એક વર્ષ આવી ગયા છે. મારી મારી વાત.
એનું અરે ભાઈ, ક્યાં બોલું ક્યાં?
ના. એવું ના હોય.
પણ ભાઈ, એ તો એક જ જગ્યાએ કે અમને નો આપે ને બધે ફરતા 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 બેઠા બધે બધું અમને નો ફાળવતો બધી ઓફિસે ફાળવતા.
આ ઘણી વખત ઘણી વખત એવી કન્ડિશન હવે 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 તમે હવે તમે તમે ઈ
અમે ક્યાં માસી એવું લંગરિયાનો કોઈ
હા, એમ.
હવે હવે એ વાત જાઓ તો હાલો હાલો એમના ઘરે એમના એમની વાત જાઓ તો હવે હવે બીજો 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 પ્રશ્ન, મારો બીજો પ્રશ્ન, બરાબર, કે તમે કીધું કે અમારો અમારો વિસ્તાર કે હેન્ડલૂમ થી માંડી વડનગર લગીનો છે, તો તમે હેન્ડલૂમ થી મીટર નાખવાના કેમ ચાલુ ન કરે, ડાયરેક્ટ વડનગર થી મફતિયામાં આવ્યા?
નથી કરો મેં તમને અમે જ્યાં જે રૂટ પ્રમાણે અહીંયા તમારા સાહેબ હાજર હે, તમારા સાહેબ હાજર હે, સાહેબ હાજર હે.
અહીંયા ફીડર આવતું જ નથી.
અમે શોકે જે થયા ને તમને જે એજન્સીએ ઓકે જ્યાંથી કર્યું હતું ને અમે ત્યાંથી શરૂઆત કરી.
તમે સાહેબે કીધું તારે નાખવા આવ્યા સાહેબ સાહેબ ને આપણે સાંભળો.
એમાં પછી એમાં એવું
આપણી વાત.